વડોદરામાં મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રીથી નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોની મુશ્કેલીઓ વધી હતી. VADODARA શહેરમાં આજે વહેલી સવારથી જ મેઘરાજાએ પોતાની હાજરી નોંધાવી હતી. તોફાની પવન અને વીજળીના કડાકા સાથે થયેલા વરસાદમાં શહેરના વિવિધ નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં મુશ્કેલીઓ સર્જાઈ હતી. શહેરના નીચાણવાળા વિસ્તારો જેમ કે કારેલીબાગ, વુડા સર્કલ, ગોત્રી, અલકાપુરી સહિતના વિસ્તારોમાં વરસાદ પડવાથી વિસ્તારમાં પાણી ભરાયા હતા. પાણી ભરાવાના કારણે વાહન ચાલકો માટે સવાર સવારમાં થોડી મુશ્કેલીઓ ઊભી થઈ હતી. અનેક વાહનો ખોટકાતા દેખાયા હતા અને રાહ ઉપર ધક્કા મારીને આગળ વધવાની પરિસ્થિતિ સર્જાઈ હતી. આજે રવિવાર હોવાથી શાળા કોલેજો સહિત કેટલીક જગ્યાએ રજા હોય, લોકો ઘરમાં જ હોય, એમને આ તકલીફ નડી ન હતી. મેઘરાજાની આગમન સાથે ખાસ કરીને નીચાણવાળા વિસ્તારોમાં હાલત ગંભીર બની છે, જેમાં જનજીવન પ્રભાવિત થયું હતું. વાહન ચાલકો અને રહેવાસીઓને આગળ વધતી વખતે સાવધાની રાખવાનો પણ અનુરોધ કરવામાં આવે છે, કેમ કે પાલિકા તંત્રના પ્રતાપે શહેરના રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા છે, જેથી પોતે સુરક્ષા સતર્કતા રાખવી પણ જરૂરી બની છે.